ચલો ચલો, આપણું ધોરણ નવ નું પહેલું ચેપ્ટર, બરાબર, ગણિતનું સંખ્યા પરિચય. તો સૌથી પહેલા આપણે નામ પરથી ખબર પડે સંખ્યા, બરાબર? તો સૌથી પહેલા કઈ સંખ્યા આપણે કેવી રીતે ચાલુ કર્યો શીખવાનું? એકડાથી, બરાબર? પછી ઘડિયા કર્યા, અગિયારા કર્યા, ધીરે ધીરે આગળ વધતા ગયા એમ પોઈન્ટ આવ્યું, અપૂર્ણાંક સંખ્યા આવી, બરાબર છે? પછી અપૂર્ણાંક સંખ્યા પછી બીજું શું શું ભણ્યા તમે લોકો? સમય સંખ્યા ભણ્યા, થોડીક માહિતી મેળવી ધોરણ આઠમાં, બરાબર? આ સમય સંખ્યા વિશે થોડીક ખબર પડી. તો આ ચેપ્ટરમાં આપણે સમય સંખ્યા, અસમય સંખ્યા, બરાબર, એના વિશે થોડું ડીપમાં ભણીશું. અને જેટલું પણ અત્યાર સુધી ભણ્યા છો એ બધું આપણને યાદ રહેવું જરૂરી છે, જે આપણે હમણાં એક બે દિવસમાં ડિસ્કસ કર્યું હતું, બરાબર? આ થોડું ઇન્ટ્રોડક્શન ચાલી જશે, પછી પેલું બેઝિક વાળું ચાલુ કરીશ, પણ આ ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન એક વખત આપણે લઈ લઈએ, બરાબર? તો તમને ખબર છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા હોય, બરાબર? અહીંથી આપણે ચાલુ કર્યું હતું નંબર શીખવાનું. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે, સૌથી નાની, બરાબર? અને એક પછી બે, ત્રણ અને અનંત સુધી, બરાબર? પછી પૂર્ણ સંખ્યા, બરાબર? સૌથી નાની એક પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા જીરો, એક, બે અને અનંત સુધી, ઇન્ફિનિટી, બરાબર? તો જીરો એ સૌથી નાની પૂર્ણ સંખ્યા, બરાબર? પ્રાકૃતિક સંખ્યાને ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવાય, તેની સંજ્ઞા હોય એન, બરાબર? પૂર્ણ સંખ્યાને ઇંગ્લિશમાં હોલ નંબર કહેવાય, એટલે એની સંજ્ઞા હોય ડબલ્યુ, બરાબર? પછી એના પછી આપણે શીખ્યા પૂર્ણાંક સંખ્યા, બરાબર? પૂર્ણાંક સંખ્યાની અંદર આપણે સંખ્યા રેખા શીખ્યા હતા. સંખ્યા રેખામાં જીરો હોય, પ્લસ વન હોય, પ્લસ ટુ હોય, માઇનસ વન હોય, માઇનસ ટુ હોય, એટલે કે ઋણ સંખ્યા અને ધન સંખ્યા, આટલું શીખ્યા. અને શૂન્ય, આ બધી સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થાય. પૂર્ણાંક સંખ્યાને ઇંગ્લિશમાં ઇન્ટીજર્સ કહેવાય, બરાબર? એ આપણે યાદ રાખવાની જરૂર નથી, બરાબર? પછી હવે આગળ આપણે આવશે સમય સંખ્યાઓ. સમય સંખ્યા, તો સમય સંખ્યા જે છે તેને આપણે કાલે જ વાત કરી હતી, કેવી રીતે દર્શાવાય છે? P by Q, P ભાગ્યા ક્યુ સ્વરૂપે અથવા એ ભાગ્યા બી સ્વરૂપે, કોઈ પણ આલ્ફાબેટ લઈ શકો છો, બરાબર? તો આ રીતે હોવું જોઈએ સમય સંખ્યા, બરાબર? તો એના ઉદાહરણ આપણે આપી શકીએ તો બે ના છેદમાં ત્રણ છે, બરાબર? ચાર ના છેદમાં એક, પાંચ. સર પાંચ કેવી રીતે? પાંચ ને આ રીતે પણ લખાય, પાંચ ના છેદમાં એક, બરાબર? આ બધી સંખ્યા કેવી છે? સમય સંખ્યા છે, બરાબર? હવે સમય સંખ્યા આ રીતની પણ હોય, પણ અહીંયા સમય સંખ્યામાં જે ક્યુ છે Is not equal to zero. Q શૂન્ય હોવો જોઈએ નહીં. હું આવું લખું, આ બધી સંખ્યા કેવી છે? સમય સંખ્યા છે, બરાબર? પણ હું અહીંયા આવું લખું છું કે એકના છેદમાં જીરો, પાંચના છેદમાં જીરો, તો આ પી છે અને આ ક્યુ છે. હવે ક્યુ જીરો હોવું જોઈએ નહીં, પણ એ ક્યુ કેવું છે? જીરો છે, એટલા માટે આને સમય સંખ્યા કહેવાય નહીં. છેદમાં શૂન્ય હોવું જોઈએ નહીં, બરાબર? હવે આવું લખું, જીરો ના છેદમાં એક, જીરો ના છેદમાં પચીસ, તો આ સમય સંખ્યા ખરી સર? હા, કારણ કે ક્યુ જીરો હોવું જોઈએ નહીં, પણ એ તો ક્યુ જીરો નથી, પી જીરો છે. પી જીરો છે એનો કોઈ લેવા દેવા નથી. શું જીરો ના હોવું જોઈએ? ક્યુ જીરો હોવું જોઈએ નહીં. અહીં ક્યુ જીરો નથી એટલા માટે કેવી સંખ્યા છે? સમય સંખ્યા. એટલે જ્યારે ઉપર અંશમાં શૂન્ય હોય, નીચે કોઈ સંખ્યા આપેલી હોય તો એને સમય સંખ્યા કહી શકાય છે, પણ છેદમાં શૂન્ય હોય તો એને સમય સંખ્યા કહેવાય નહીં. આ ખાસ યાદ રાખજો, બરાબર? હવે સમય સંખ્યા છે તો સમય સંખ્યાના પણ અમુક પ્રકારો છે, બરાબર? તો કેવા કેવા પ્રકારની સમય સંખ્યા ભણીશું આપણે? તો સૌથી પહેલા સમય સંખ્યાના આપણે છે બે પ્રકાર છે, બરાબર? એક છે શાંત સમય સંખ્યા, બરાબર, અને એક છે અનંત આવૃત સમય સંખ્યા. હવે શાંત સમય સંખ્યાનો મતલબ શું? તો હું આવું કરું, દસ ભાગ્યા બે, બરાબર? તો જવાબ શું કે ભાઈ બે પંચા દસ, શેષ કેવું થઈ ગયું? શૂન્ય થઈ ગયું, બરાબર? તો એવી બધી સંખ્યા જેનું શેષ શું હોય? શૂન્ય, એ બધી સંખ્યા કેવી સંખ્યા કહેવાય? શાંત સંખ્યા કહેવાય, બરાબર? તો શાંત સંખ્યા એટલે કેવું? બે પોઈન્ટ પાંચ છે, ત્રણ છે, પચીસ છે, ત્રીસ છે, મતલબ કે એની નંબર, બરાબર? એવો નંબર કે જેનો ભાગાકાર કરીએ, બરાબર, અને શેષ કેવો આવે? જીરો આવે. શેષ કેવો આવે? જીરો આવે, બરાબર? બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ કેટલા આવે? જેમ કે દસ ભાગ્યા ચાર કરીએ આપણે, દસ ભાગ્યા ચાર, દેખો, બરાબર? તો ચાર દુ આઠ, દસ માંથી આઠ જાય તો બે. હવે બે નો ચાર વડે ભાગ ચાલે નહીં, તો અહીં પોઈન્ટ મૂકવું પડશે, બરાબર? અને અહીં શું મૂકવું પડશે? શૂન્ય. તો ચાર પંચા વીસ, એટલે શેષ કેવો આવી ગયું? શૂન્ય. ના ઉપર આન્સર કેવો આવ્યો? Two point five. એટલે એવી કોઈ પણ સંખ્યા છે, બરાબર, કે જે અટકી જતી હોય, એના પછી કોઈ નંબર આવતા ના હોય, એ બધી સંખ્યા કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. જેમ કે સો, એના પછી કોઈ નંબર આવતો નથી, પોઈન્ટ ઝીરો, પછી કોઈ નંબર આવે છે? ના. એ બધી સંખ્યા કેવી છે? શાંત સંખ્યા છે, બરાબર? પછી અનંત આવૃત, જો શબ્દ પરથી ખબર પડે, અનંત એટલે સંખ્યા કેવી હશે? લાંબી, એ પૂરી જ ના થાય એવી સંખ્યા. તો કેવી સંખ્યા આવે? અહીંયા અનંત છે, પણ આવૃતનો મતલબ શું સર? તો અનંત આવૃત એટલે એવી સંખ્યા, જેમ કે હું લખું છું બે પોઈન્ટ ત્રેવીસ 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 ત્રેવીસ. આમાં તમને કંઈક નવું લાગે છે? શું નવું લાગે સર? ત્રેવીસ આખો દિવસ રિપીટ થાય છે, two three two three two three, બરાબર? પછી સંખ્યા જો કે ચાર point one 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 one, બરાબર? અનંત સુધી આવતી જ રહેશે. પછી પાંચ પોઈન્ટ પાંચસો સડસઠ પાંચસો સડસઠ પાંચસો સડસઠ, બરાબર? આ બધી સંખ્યા કેવી છે? બધામાં એક જ પ્રકારની તમને ટર્મિનોલોજી લાગે છે, એક જ પ્રકારની પેટર્ન હોય બધામાં. બધી સંખ્યા કેવી છે? એક તો અનંત છે, અને બીજું શું છે કે દરેકમાં અમુક અમુક નંબર વારે ઘડીએ વારે ઘડીએ શું થાય છે? રિપીટ થાય છે, બરાબર? તો એવી સંખ્યા કે જેની પોઈન્ટ પછી કોઈ સંખ્યા રિપીટ થતી હોય, વારંવાર આવતી હોય, એવી સંખ્યાને શું કહેવાય? અનંત અનંત આવૃત, બરાબર? હવે આ સંખ્યાને શોર્ટમાં લખવી હોય તો કેવી રીતે લખાય? કે બે તો છે, બરાબર, ટુ. હવે કઈ બે સંખ્યા રિપીટ થાય છે? બે અને ત્રણ, બે ત્રણ બે ત્રણ બે ત્રણ. તો આન્સર લખી દઉં, કઈ સંખ્યા રિપીટ થાય છે? ત્રેવીસ રિપીટ થાય છે. શું રિપીટ થાય છે? ત્રેવીસ રિપીટ થાય છે. તો ત્રેવીસ ઉપર હું લખી દઉં અહીંયા આવી રીતે લીટી કરી દઉં. આ લીટીને કહેવાય બાર, ચોખ્ખો બાર નહીં, બરાબર? બાર, ખાલી બાર. તો ત્રેવીસ, તો ઉપર બાર લખ્યું છે, એટલે કે ત્રેવીસ વારંવાર આવે છે, બાર બાર રિપીટ હો રહા હૈ, બરાબર? એટલે ત્રેવીસ ની ઉપર બાર છે, બે સંખ્યા ઉપર બાર છે, એટલે કે બંને સંખ્યા રિપીટ થાય છે. અહીંયા ચાર પોઈન્ટ એક બાર, એક સંખ્યા ઉપર બાર છે, એટલે કે ખાલી એક જ રિપીટ થાય છે, બરાબર? અહીંયા પાંચ પોઈન્ટ પાંચસો ને સડસઠ, ત્રણ સંખ્યા ઉપર બાર કેમ મૂક્યું? કારણ કે પાંચ છ સાત રિપીટ થાય, એટલે પાછું પાંચ છ સાત, પાછું પાંચ છ સાત, એટલા માટે ત્રણ સંખ્યા ઉપર શું મૂક્યું મેં? બાર. તો આ સંખ્યા કેવી છે? અનંત આવૃત. એટલે આવી અને આવી તમને સંખ્યા દેખવા મળે એ સંખ્યા કેવી કહેવાય? સમય સંખ્યા. આ બાર બાર વાળી આવે, બાર લખેલું હોય, કેવી? અનંત આવૃત સમય સંખ્યા. આવી સિમ્પલ સંખ્યા મળે કે જે નો શેષ શૂન્ય હોય અને જવાબ આવેલો હોય, એ બધી સંખ્યા કઈ છે? શાંત સમય સંખ્યા. કઈ છે? શાંત સમય સંખ્યા. આટલો ખ્યાલ આવી ગયો, બરાબર? હવે આ સમય સંખ્યાનું આપણે ભણી લીધું, બરાબર? હવે સંખ્યા આવશે અસમય સંખ્યા, બરાબર? તો હવે આવશે અસમય સંખ્યા.
બરાબર? તો સમય સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવે છે. હવે અસમય સંખ્યા કઈ છે? અસમય સંખ્યા માટે તમે યાદ રાખો ત્રણ વસ્તુ. એક તો જે પાઈ છે, પાઈ, પાઈ જાણો છો, એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. પછી વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ તમે લોકો ભણી ગયા. વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળમાં આપણે શું કહેતા હતા કે પૂર્ણ વર્ગ, પૂર્ણ ઘન. પૂર્ણ વર્ગ એટલે એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ. આ બધા જે વર્ગ છે એ બધી સંખ્યા કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. જેમ કે ત્રણ નો વર્ગ નવ છે, ચાર નો વર્ગ સોળ છે. નવ અને સોળ ની વચ્ચે જેટલી પણ સંખ્યા છે એ સંખ્યા કોઈનો વર્ગ નથી. ડાયરેક્ટ ત્રણ પછી નવ, ત્રણ નો વર્ગ નવ છે, ચાર નો વર્ગ સોળ છે, પછી દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, આ સંખ્યા કોઈનો વર્ગ નથી. એટલે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર એ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય નહીં. જ્યારે કોઈ સંખ્યા કોઈનો વર્ગ હોય, જેમ કે ત્રણ નો વર્ગ નવ, હું કહું નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, આ બધી સંખ્યા શું છે? કોઈ સંખ્યાનો શું છે? વર્ગ છે. એટલા માટે એ સંખ્યાને શું કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા. એવી રીતે પૂર્ણ ઘન, તો જે સંખ્યાનો ઘન હોય, જેમ એક નો ઘન એક, બે નો ઘન આઠ, ત્રણ નો ઘન સત્તાવીસ, બરાબર, ચાર નો ઘન ચોસઠ, તો એક, આઠ, બરાબર, પછી સત્તાવીસ, પછી ચોસઠ, તો આ સંખ્યાઓ પૂર્ણ ઘન સંખ્યા છે. પણ સત્તાવીસ અને ચોસઠ વચ્ચે અઠ્ઠાવીસ આવ્યું, ઓગણત્રીસ આવ્યું, ત્રીસ આવ્યું, એ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. છત્રીસ, છત્રીસ પૂર્ણ વર્ગ છે, પણ છત્રીસ પૂર્ણ ઘન નથી. ઘન આપણે કન્સિડર કરવાનું, બરાબર? તો તમને ખ્યાલ આવ્યો પૂર્ણ વર્ગ સંખ્યા અને પૂર્ણ ઘન કોને કહેવાય, બરાબર? તો હવે એ કેમ મેં તમને કેમ કીધું આવું પૂર્ણ વર્ગ પૂર્ણ ઘન? તો એવી સંખ્યાઓ કે જે પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન, પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન ન હોય તે બધી સંખ્યા કેવી છે? અસમય સંખ્યા. જેમ કે એવી કોઈ પણ સંખ્યા લો કે જે કોઈનો વર્ગ નથી, જે કોઈનો ઘન નથી. જેમ કે હું લઉં એક્ઝામ્પલ રૂટ થ્રી, ત્રણ કોઈનો વર્ગ નથી, કોઈનો ઘન નથી, એ પૂર્ણ વર્ગ પણ નથી અને પૂર્ણ ઘન પણ નથી, બરાબર? પછી રૂટ સત્તર પૂર્ણ વર્ગ પણ નથી, પૂર્ણ ઘન પણ નથી, બરાબર? બીજી વસ્તુ કે જ્યારે આપણે વર્ગમૂળ લખીએ ત્યારે આવી રીતે લખતા હોઈએ, બરાબર? વર્ગમૂળને ખરેખર આવી રીતે લખાય કે બે અને પછી વર્ગમૂળ, પણ આપણે વર્ગમૂળમાં બે લખતા નથી. પણ જ્યારે આપણે ઘનમૂળ લખતા હોઈએ છીએ તો આપણે અવશ્ય ત્રણ લખીએ છીએ. લખીએ છીએ કે નથી લખતા? બિલકુલ લખીએ છીએ. તો આ ઘનમૂળ કહેવાય, આ વર્ગમૂળ કહેવાય, બરાબર? તમને ઘનમૂળ કે, બરાબર, તો એ રીતે તમારે જોવાનું. ઘનમૂળની અંદર કોઈ સંખ્યાનો વર્ગ આપ્યો હોય તો એ સંખ્યા પણ અસમય સંખ્યા કહેવાય, બરાબર? ઘનમૂળની અંદર તમને કોઈ સંખ્યાનો ઘન આપ્યો હોય તો એ સંખ્યા અસમય સંખ્યા કહેવાય નહીં. જેમ કે તમને આવું આપ્યું છે ઘનમૂળમાં આઠ. તો ઘનમૂળમાં આઠ નો જવાબ શું આવે? બે. હવે બે તો કેવી સંખ્યા થઈ ગઈ? શાંત સમય સંખ્યા. એટલે એ તો આ સંખ્યા રૂટ આઠ એ કેવી સંખ્યા છે? એકચ્યુઅલી એમાં કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, બરાબર? ઘનમૂળમાં આઠ. પછી તમને આવું આપ્યું હોય કે છવ્વીસ, બરાબર? હવે છવ્વીસ તો વર્ગમૂળ પણ નથી અને ઘનમૂળ પણ નથી, બરાબર? તો એનો આન્સર શું આવશે? એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા. ખ્યાલ આવ્યો તમને? પછી તમને કીધું કે વર્ગમૂળમાં વર્ગમૂળમાં ઓગણપચાસ, તો આનો જવાબ શું આવશે? સાત, બરાબર? તો જવાબ સાત આવ્યો એટલે કેવી સંખ્યા કહેવાશે? શાંત સમય સંખ્યા. ભલે વર્ગમૂળમાં છે પણ કેવી કહેવાશે? શાંત સમય સંખ્યા. પછી તમને કીધું કે વર્ગમૂળમાં બ્યાસી, બરાબર? તો બ્યાસી કેવી સંખ્યા છે? કોઈનો વર્ગ પણ નથી, કોઈનો ઘન પણ નથી, તો એ પણ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. આ ખ્યાલ આવી ગયો? પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘનમાં કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, બરાબર? પછી લાસ્ટ ત્રણ નંબર, ત્રણ નંબર છે, એમાં આપણે યાદ રાખવાનું છે અનંત અનાવૃત, અનંત અનાવૃત, અનઆવૃત. જો આ સંખ્યા કેવી હતી? અનંત આવૃત, પણ કેવી હતી? એ સમય. આ કેવી છે? અનંત અનઆવૃત. હવે આ બેમાં ફરક શું થાય? આવૃતમાં કેવું હતું? સંખ્યા રિપીટ થતી. અનઆવૃતમાં શું કહે છે? અનઆવૃત, સંખ્યા રિપીટ થતી નથી. એટલા માટે જ પાઈને કેવી સંખ્યા કીધી છે? અસમય સંખ્યા. કારણ કે પાઈને વેલ્યુ શું છે? બાવીસ ના છેદમાં સાત. હવે જ્યારે બાવીસ ભાગ્યા સાત કરો તમે તો તમને શું જવાબ મળે? ત્રણ પોઈન્ટ ચૌદ પાંચ છ સાત. આમ બહુ બધું રિપીટ થાય નંબર, પણ સરખા નંબર આવે નહીં, બરાબર? એટલે ત્રણ પોઈન્ટ ચૌદ આપણે શોર્ટમાં આવી રીતે લઈએ છીએ, પણ આગળ પણ ઇન્ફિનિટી બહુ બધા નંબર છે, પણ એ નંબર રિપીટ થતા નથી. એટલા માટે પાઈ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. હવે અનંત આવૃતના ઉદાહરણ આપું તો જો બે પોઈન્ટ ત્રણ ચાર પાંચ ત્રણ ચાર જીરો પાંચ ત્રણ ચાર જીરો જીરો પાંચ. હજો ત્રણ ચાર પાંચ ત્રણ ચાર જીરો પછી પાંચ ત્રણ ચાર જીરો, કોઈ નંબર રિપીટ થાય છે? પછી બીજું ઉદાહરણ આપો, one point one zero one zero zero one zero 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 one zero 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 one. જો પેલા એક વખત જીરો આવ્યો, પછી બે વખત જીરો, ત્રણ વખત જીરો, ચાર વખત જીરો, પણ કોઈ નંબર રિપીટ થાય છે? ના. તો જ્યારે પણ કોઈ નંબર રિપીટ થતા ના હોય, બરાબર, પણ સંખ્યા કેવી હોય? અનંત હોય, તો એ બધી સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? અનંત અનાવૃત અસમય સંખ્યા, બરાબર? તો આ આપણે ભણ્યા સમય સંખ્યા અને અસમય સંખ્યા વિશે એના ગુણધર્મો. ઓકે, આ ક્લિયર છે? આ તમે નોટ કરી શકો છો.